હાલો મિત્ર, સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો હવાર હવારમાં આવી ગયા છે અમે સીએનજી પુરાવા. તો આ એક અમારે હારે બાપુ છે, અહીંયા છે સીએનજી વર્તે આવી ગયા છે. હવાર હવારમાં આને ભૂખી થઈ ગઈ છે, નાયા વગર પેલા સીએનજી પુરાવા આવ્યા છે, પછી નાઈન પાછા તમને મળવી. એક ગાડી મેકવા જવાના છે અમે બાલાજીની શોરૂમે. આ ભાઈ હક છે ઈ. હા, તો હાલો આપણે મળવી પછી. ઓ મિત્ર, સીએનજી આપણે ભરાય છે, ફૂલ કરાવવાની છે. ફૂલ થઈ જાય એટલે વાંધો ન આવે આખો દી રખડવામાં. શું કેવું?
હા, સાચી વાત.
હાલો મિત્ર, સીએનજી વીએનજી ફૂલ કરાવીને હવે નીકળી ગયા છે. આના શોરૂમે જ પહોંચ્યા છે. તો હાલો મિત્ર, ગાડી સર્વિસમાં જાય છે. આ ભાઈ હવે ગોડાઉનેથી ગાડી હાંકવાના છે.
તોય હું ખુશ છું.
તો એ ખુશ છે. આને સર્વિસ કરાવવાની છે. હવે રસ્તામાં મળવીને કા પછી સીધા શોરૂમે જઈને મળવી. સર્વિસમાં જ આવી છે. હું વાહે ફોર વ્હીલ લઈને જાઉં છું. તો હાલો મિત્ર, જો ગાડી મોર જાય છે સર્વિસમાં, હું વાહે છું. શોરૂમે મેકવાની છે ટાટાના. મળવી હવે શોરૂમે જઈને. હલો મિત્ર, તો શોરૂમે પહોંચી ગયા છે. આપણી ગાડી અહીંયા પહોંચી ગઈ વાહ વાહ. આ છે ટાટાનો શોરૂમ. હું એની મોર આવી ગયો છું. હવે અહીંયા ગાડી મેકીને પછી તમને મળવી નાઈન ધોઈને. તો આ બધા અમુક ભાઈબંધ હજી હુતા છે, જાગી જાય, રજા હોય એટલે. તો જોઈ લો, આ ટાટાનો શોરૂમ છે. આપણે આગળ ટાટાની જ છે બધી સોટાથી. બોલો, અંદર શું કરે છે? બહાર નીકળ. હાલ ને ભાઈ, હવે મેકી દે ને.
મિત્રો, અમે આવી ગયા છીએ.
હા, એ આવી ગયા છે, એ તો બધું મેં કહી દીધું.
તોય હું ખુશ છું હો.
હા, આ મેકવાનું જ, કઈ લેવાનું નથી ને આમાંથી કઈ?
કાંઈ નહીં, સાવી કાઢલી ખાલી દાખલાની.
હા, એ સાવી કાઢ લે ડબ્બાની અને અંદર નથી જવા દેવાની ડાયરેક્ટ.
ના ના, અહીંયા મૂકીને પંકજભાઈ હારે વાત કરવાની, લોકો લઈ લે અંદર.
કોઈ વાંધો નહીં મિત્ર, તો હવે આપણે સીધા મળવી નાઈન ધોઈને કા રસ્તામાં એકાદી વાર મળી જઈશું પાછા. હા, ટાટા અહીંયા આપણી શિફ્ટ પડી છે.
ટાટા આવીને તોય હું ખુશ છું. ટાટા આવીને તોય હું ખુશ છું.
ઓલો જાગ્યો હશે કે નહીં?
હજી ઈ નહીં જાગ્યો હોય. રાતના ઉજાગરા લાંબા હોય ને ભાઈને, વહીવટ જાજા હોય.
વિશાલભાઈ ની વાત થાય, વિશાલ સાવડો.
ભાઈની વાત.
હાલો મિત્ર, ગાડી બાડી તો આપણે બધું સર્વિસમાં મેકીને પછી તમને કીધું હતું નાઈન ધોઈને મળવી, તો નાઈન ધોઈને પાછા આવી ગયા છે ઈ. હવે ઓલા ભાઈ જાગ્યા હોય તો વિશાલભાઈને ફોન કરવી આપણે. વિશાલને ઉર્ફે ડાઘો તમે નહીં ઓળખો. અને આ મંગો તો અમારા જ આવી ગયો, મંગળવાર છે એટલે.
અહીંયા બસ સ્ટેન્ડમાં અમે એની વાટે જ સેવી. નાઈન ધોઈને આવી ગયા છે. સવારે પેલા જવું પડે એમ હતું, નાયા ધોયા વગરના પહોંચી ગયા હતા. અત્યારે ભાઈ અમે નિશાળેથી આવી ગયા છે. મંગળવારે પકડી એટલે અમને ગમે નથી. તો હમણાં એકાદો મૂર્ખો આવે ને મિત્ર, પછી મળવી તમને. ત્યાં સુધી એકાદું ગીત બીત કનેક્ટ કરવી, પકડાવી. લે તો મિત્ર, ગીત તો ચાલુ કર્યું, તમને સંભળાતું જ હશે કાક. હા હા હા. તો હાલો મિત્રો, મંદિર આપણે આવી ગયા છે. પાછો એક માણસ વધી ગયો, જોઈ લો તમે. જાય આમ ફરતો ફરતો જોઈજો, હમણાં આવશે અહીંયા. એ ભાઈ આવી ગયા છે. એક જાય તો એક ઓછો થઈ જાય, એક ખાવા આવી ગયો. હા ભાઈ અત્યારે જઈ ગયા, જો 10 10 નહીં 12 12 વાગે. તો મંદિરે તો અમે આવી ગયા છે મિત્ર. વાદળા ગાજરે છે, વરસાદ આવે છે અને એક માણા અમારો હાલીને આવે છે, ઓલો હવાર હારે હતો ઈ. બાકી તમે જુઓ મંદિરની પડખે માણસો કેમ કેમ રહેશે. ખાટલો જો મોટો જબર, સામે વરસાદ ચડે છે વાહે. શું કે મંગા આવશે? હા એમ હા વજડો બનજે. હજી તો મિત્ર આપણે મંદિરે જ બેઠા છીએ, લીમડા હેઠ આવી આવ્યા છે, ત્રણ જ છે. હવે મંગાને કામ સીંધવાનું છે, મોબાઈલમાં ન કહેવાય. શું કેવું મંગા, જવું તો પડશે જ તે તારે. એટલે છે ને તમે કોઈ મૂંઝાતા નહીં, બધા મોટા મોટા બેઠા હતા, વીઆઈ ગયા છે, એટલે અમે નાની પાલટી અહીંયા આવી ગઈ. આ મંગાની મોજ. હાલો મિત્ર, તો વરસાદ આવી ગયો છે સિત્તેરમાં ફાઇનલી. હવે તો અમે તો ઘડીક વરસાદમાં રમ સકટી બોલાવી, ગાડી સર્વિસ થઈ ગઈ બાને. જો અહીંયા કાચમાં હજી ટીપા છે જ તે, કઈ દેખાતું નહોતું એવું આવતો છે, પણ મોજમાં એવા સડી ગયા હતા ને એટલે વિડીયો નો ઉતરો એનો. બાકી પૂછો અમારા ભોલાભાઈ ને ક્યાં સોટે સોટે મંગાભાઈ છે. જો ફરતા કાચ ને બધું ભીનું છે, હજી સાટા સાટા આવે છે. હલો મિત્ર, તો અત્યારે મંદિરે આવી ગયા છે ગામમાં આટા મારી મારી, અને ગાડી અહીંયા મેકી દીધી છે. હવે ડાયરેક્ટ સાંજે કાઢવાની છે, ગોડાઉને ગાડી આવવાની છે વેફરની બાલાજીની, તો ઉતારવા જ આવી તો લઈ જવાની છે. બાકી અહીંયા પડી રહે આજનો, આખી રાત નહીં મિત્ર, સાંજ પૂરતી. હા તો હવે સડી ગયા છે માથે, હવે બેહવાનું જાય હાંજ સુધી આરતી ટાઈમે આરતી દેખાડું. તો આપણે એક ન્યૂ મેમ્બર આવી ગયા છે. હવે પાછો આપણો બ્લોગ પૂરો કરવાનો ટાઈમ થઈ ગયો છે અને હવે પૂરો કરવો પડે એમ જ છે. મંદિરે બેઠા જ થા અમે, આઈને બેઠા બેઠા બધા હુઈ ગયા છે એવું બધું હતું. અને એક ન્યૂ મેમ્બર આવ્યો છે, તમને હું દેખાડું, જોઈ રહ્યો.
સીતારામ, જય શ્રી રામ.
જય શ્રી રામ. આ ભાઈ સવારના અમારા ભાવનગર હતા, નકર તો અમારો વ્લોગ કારનો પૂરો થઈ જાય નહીં દીના?
તમારી હું સહમત છું.
અમારા દિનેશભાઈને ઇમરજન્સી કામ આવી ગયું. શું કેવું?
ઇમરજન્સી કામ આવી ગયું. દવાખાનાના કામે ગયો તો, બીજું કાંઈ નહોતું.
એ બડી અચ્છી બાત છે.
ગાડી છોડાવવા ગયા હતા.
ગાડી તો તો કાંઈ ઘટે જ નહીં ને. અમે એને મંગો વાટ જોઈને જોઈને થઈ ગઈ છે તારી કે હમણાં દીનો આવશે. ઓલો તો એક ગયો છે અત્યારે ગામમાં ટુ વ્હીલ લઈને. બાકી આજ આરતી દર્શન કરવાના છે. આરતી નો મેળ આવે તો હે
1 ને 5. 1 ને 5 ગાડી થઈ ગઈ. 1,05,000 રૂપિયા, ટુ વ્હીલ, લાલ પટ્ટો.
એવા ધંધા જ ન કરાય ને હવે.
નહીં લઈ લે.
નહીં, લઈને જ આવ્યા એટલે તો કહું.
બીજું કઈ કેવું છે મિત્ર? આપણે દિનેશભાઈ તો રજા લેશે કે આરતી ટાઈમે આવવું. આરતી ની થોડી વાર છે, 7:30 હાથે થાય છે. તો કેમ ભાઈ ભાગવું છે?
આવો હું
ગાડી મંગાવે છે, પછી શેમાં આવીશ તું?
આવી જાય.
વિસલો ના જ છે ગામમાં, એને ફોન કરે ને કે મને લેતો આય.
હા, તો વાંધો નહીં, ચોક્કસ. હાલો મિત્રો, જય શ્રી રામ. હમણાં મળું 10 મિનિટ.
તો મિત્ર એની ગાડી હાંકવાની સ્ટાઇલ તમે જોજો ખાલી, અહીંથી વાળા વળાક વાળીને આવી છે. જો ઓલો આવી ગયો. હવે હું એ દીના તારા દી ઘરે નથી.
આ તો આરતીમાં મિત્રો ભળી જ જવું છે.
નહીં ભળી આય.
વાળી લે, વાળી લે. અરે 2 મિનિટમાં વાળે ત્યાં પાછો આવી જાય.
જો આ બીજું આવ્યો ટુ વ્હીલ લઈને, આને જાવું છું ને આ બીજું આવ્યો. એ મંગાઈને હારે જા ટુ વ્હીલ લઈને પાછો લેતા ઓલી ગાડી દઈ દે એટલે જા.
મંગાને ક્યાં આવડે છે?
બધું આવડે છે. તારે ક્યાં વળત તારે હાંકી લેવાની, તારે તારે હારે બેહવાનું હોય એની.
હા, મારે આજ તો આરતીમાં ભળવાનું છે. હાલે મંગા.
શું છે તમે ક્યાં જઈને વી આવ્યા છો?
સાદું જ પીવા ગયો તો ભાઈ.
આજ નકર પછી દાદા કે તું કાંઈ ટાઈમ નો કાંઈ પાડો.
તો મિત્ર આપણે તમે કઈ મંગાને કમ ન સમજતા, જોઈ લ્યો વાળી એને તે.
નકર દાદા કે તું ટાઈમ નો કાંઈ મોડો નથી માણસ.
એ બોલા આટા મારવા નો વયો જતો ખડતલ.
તો હાલો મિત્ર, આપણે
બહુ મોટો ટ્રાફિક છે.
મંગલુભાન જોરુભા બે આવી ગયા છે.
ખુશ છું.
તો એ ખુશ છે.
ખુશ છો? MLA, PSI બધા આવી ગયા ને.
મંગલુભાન જોરુભા બે આવી ગયા. આ જોરુભા છે. ક્યાંથી આવ્યા? આમથી આવ્યા ને રોડેથી?
આમથી ને આવ્યા, પણ MLA ને બધા છે ને, ટ્રાફિક ફૂલ જામ છે ને, ખટરો એક બંધ પડ્યો આ રોડે. 15 મિનિટ મારી બગડી.
તારે ટાઈમ વેસ્ટ થાય, મેળ જ ન આવે ને.
ન આવે મને બધી હું ગાડી ગજવાડી દઉં.
અરે હા.
મોટા.
લડી લેવાનું હો દીના.
રેવા દીજે અહીંયા.
તો હાલો મિત્રો.
તો બોલો મિત્રો.
મજા આવી ગઈ.
આ બધા પોતલી વાળા જો દેશી.
દેશી હો.
પાછા આને ગ્લાસ વગર પછી નો મજા આવે, કોથળીમાં નો પીવે. હું આ તો કોથળીમાં ને ગ્લાસ.
આંધળું ક્યું માર દેશે? આપણે પીતા જ નથી સોડા.
આ શું છે? આ શું છે?
આ તો ગ્લાસ છે તારો. હાલે આંધળું ક્યાં?
સીધો ઓ ભાઈ, સડી ગયું. આઈ ડાળિયા લે.
આ મગદાળ હશે હો ભાઈ, ચણા દાળ નહીં હોય.
સિંગ લાવ.
તને મેં વટાણા લાવવા.
તો હાલો મિત્ર, બ્લોગ થઈ ગયો છે બહુ લાંબો ને રાતે પડી ગઈ છે. આરતીની હજી વાર છે, આરતી કરવા વાળું હજી કોઈ આવ્યું નથી. કેટલા વાગ્યા છે એ હું જોઈને કહી દઉં તમને. 7:49 થઈ મિત્ર, કારના વાટે છે, હજી કોઈ આરતી કરવા આવ્યું નથી. એટલે હવે બ્લોગ થઈ જાય છે લાંબો. લક્ષ્મણ ભગતને લાગશે વાર આવતા. અને આ બધા સોડાવું પીને હવે બધા છે ને ફૂલ એન્જોયમાં થઈ ગયા છે. જો આઈન પા તો આ હોટકાર ખાય છે. તો આપણે આ વિડીયોને આઈને પૂરો કરી નાખવાનો છે. તો આપણે મળવી પાછા એક નવા વિડીયો હારે. શું કેવું?
કોઈ વાંધો નહીં.
હાલો તો મળવી.
જય શ્રી રામ.